નમસ્કાર. આજે આપણે મોસ્ટ એવા ઇમ્પોર્ટન્ટ જે વીએસની એક્ઝામમાં વારંવાર ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો આજે આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. જો તમે પણ જીબીમાં નોકરી કરવા માંગો છો, pgvcl, ugvcl, dgvcl, GETCO જે નોકરી કરવા માંગતા હો, તો વારંવાર આ ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો આજે આપણે એ વિડીયોમાં વાત કરીશું જે મોસ્ટ એવા ક્વેશ્ચન છે જે વારંવાર આપણે પરીક્ષામાં પૂછાતા હોય છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ ક્વેશ્ચન તમારે નોટ પણ કરી લેવાના છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ફ્યુઝ બદલતા પહેલાં નીચેનામાંથી કઈ સાવચેતીનું પ્રધ્યાન આપવું જોઈએ? સ્વિચ આપણે જ્યારે બદલવી ત્યારે કઈ સાવચેતીનું પ્રધ્યાન આપણે આપવું જોઈએ? તો તેનો સાચો જવાબ છે મેન સ્વિચ બંધ કરવી. ફ્યુઝ બદલાવવો હોય ત્યારે આપણે મેન સ્વિચ બંધ કરવી જોઈએ. ઓકે, પહેલો ક્વેશ્ચન છે. ક્વેશ્ચન નંબર 2, નીચેનામાંથી કઈ ધાતુનું મિશ્રણ ફ્યુઝ બાંધવા માટે વપરાય છે? નીચેનામાંથી કઈ ધાતુનું મિશ્રણ ફ્યુઝ બાંધવા માટે વપરાય છે? Option A nichrome, option B copper અને એલ્યુમિનિયમ, ઓપ્શન સી સીસુ અને ક્લાય, ઓપ્શન ડી યુરેકા. તો તેનો સાચો જવાબ છે કોપર અને એલ્યુમિનિયમ ફ્યુઝ બાંધવા માટે વપરાય છે. મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો, કેમ કે આ ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં પૂછાતા હોય છે. ઓકે, તો ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે, ફ્યુઝ સર્કિટ તથા વાયરિંગને નીચેનામાંથી કઈ અસરથી બચાવે છે? ફ્યુઝ સર્કિટ તથા વાયરિંગને નીચેનામાંથી કઈ અસરને બચાવે છે? ફક્ત શોર્ટ સર્કિટને, ઓવરહેડ લાઇન તથા શોર્ટ સર્કિટને, ફક્ત ઓવરહેડથી, આ ત્રણમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓવરલોડ તથા શોર્ટ સર્કિટ બંનેથી. ફ્યુઝ ઓવરહેડ લાઇન તથા શોર્ટ સર્કિટથી બંનેથી બચાવે છે આપણને ફ્યુઝ. ઓકે, ત્યારબાદ છે ચોથો ક્વેશ્ચન, ફ્યુઝનું જોડાણ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. તો ફ્યુઝનું જોડાણ કેની સાથે કરવામાં આવે છે? ન્યુટ્રલ વાયરિંગની સિરીઝમાં, ન્યુટ્રલ વાયરની પેરેલમાં, લાઈવ વાયરની પેરેલમાં, લાઈવ વાયરની પેરેલમાં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાઈવ વાયરની સિરીઝમાં. ફ્યુઝનું જોડાણ હંમેશા લાઈવ વાયરની સિરીઝમાં કરવામાં આવે છે. મિત્રો, ધ્યાનથી જોજો વિડીયો, આ વારંવાર ક્વેશ્ચન પૂછાતા હોય છે. ફ્યુઝનું જોડાણ હંમેશા લાઈવ વાયરની સિરીઝમાં કરવામાં આવે છે. ઓકે, ત્યારબાદ છે પાંચમો ક્વેશ્ચન, મનુષ્યની ડ્રાય સ્કિન એટલે કે ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? ફરીવાર બોલું છું, મનુષ્યની ડ્રાય સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 100 કુલમથી 600 કિલો કુલમ. ઓકે, 100થી 600 કિલો તમે યાદ રાખી શકો છો. ઓકે, મનુષ્યની ચામડીનો ડ્રાય સ્કિન સરેરાશ રેઝિસ્ટન્સ 100થી 600 કિલો કુલમ તમે યાદ રાખી શકો છો. ઓપ્શન નંબર ડી તેનો સાચો જવાબ છે.
ત્યારબાદ ક્વેશ્ચન નંબર 6, અર્થ કંડક્ટરને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. શું કહે છે? અર્થ કંડક્ટર ખાલી જગ્યાને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. Leakage current, option number B over current, option number C short circuit current, option number high voltage. તો આનો સાચો જવાબ આવશે option number D, leakage current. Earth કંડક્ટરને leakage કરંટને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. ઓકે, ધ્યાનથી જોઈજો, લીકેજ કરંટ ગ્રાઉન્ડને પાથ પૂરો પાડે છે. અર્થ કંડક્ટરને લીકેજ કરંટ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 7 છે, અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ખાલી જગ્યાનો બનેલો હોય છે. અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ખાલી જગ્યાનો બનેલો હોય છે. તો કેનો બનેલો હોય છે? ગેલ્વેનાઇઝ્ડ આયર્નનો, ઓપ્શન નંબર બી ખાલી આયર્નનો, ઓપ્શન નંબર સી એલ્યુમિનિયમનો અને ઓપ્શન નંબર ડી કોપરનો. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ગેલ્વેનાઇઝ્ડ આયર્નનો. અર્થ વાયર ગ્રાઉન્ડ વાયર હોય છે જે ગેલ્વેનાઇઝ્ડ આયર્નનો બનેલો હોય છે. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 8, જમીનના ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં શું થાય છે? જમીનમાં જ્યારે ભેજ વધે ત્યારે અર્થ રેઝિસ્ટન્સમાં શું થાય છે? વધારો થાય છે કે પછી ઘટાડો થાય છે કે સમાન રહે છે કે ઇક્વિનિટી થાય છે? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ઘટાડો થાય છે. જમીનમાં જ્યારે ભેજ વધે ત્યારે અર્થ રેઝિસ્ટન્સમાં ઘટાડો થાય છે. આ ક્વેશ્ચન વારંવાર મિત્રો પૂછાતો હોય છે. ક્વેશ્ચન ધ્યાનથી નોટ કરી લેજો, તમે સાથે સાથે નોટ પણ બનાવજો, કેમ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવા ક્વેશ્ચન છે જે વીએસની એક્ઝામમાં પૂછાતા હોય છે અને જેટકોની એક્ઝામમાં પણ તમારે આ ક્વેશ્ચન કામ લાગશે, એટલે નોટ કરજો ફરજિયાત, બરાબર? ખાલી વિડીયો જોઈ કામ નહીં ચાલે, તમારે નોટ પણ સાથે બનાવતી રહેવાની છે. જમીનના ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં ઘટાડો થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 9, પાવર સ્ટેશનમાં વધુમાં વધુ અર્થ પ્રતિરોધ કેટલો હોવો જોઈએ? જે પાવર સ્ટેશન હોય છે જેમાં અર્થ રેઝિસ્ટન્સ પ્રતિરોધ કેટલો હોવો જોઈએ? પાવર સ્ટેશનમાં વધુમાં વધુ અર્થ પ્રતિરોધ કેટલો હોવો જોઈએ? 5 એમ કુલમ, 5 કુલમ, 50 કુલમ કે 0.5 કુલમ? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 0.5 કુલમ. પાવર સ્ટેશનમાં વધુમાં વધુ પ્રતિરોધ 0.5 કુલમ હોવો જોઈએ. પાવર સ્ટેશનની વાત કરવામાં આવી છે મિત્રો અહીંયા.
ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર 10, બરાબર? ELCB circuit તથા વાયરિંગને શેની સામે રક્ષણ આપે છે? જે ELCB circuit છે તથા વાયરિંગને શેની સામે રક્ષણ આપે છે? બરાબર, વાયરિંગને શેની સામે રક્ષણ આપે છે? ELCB જે સર્કિટ હોય છે તે શું રક્ષણ આપે છે એ કહેવા માંગે છે ક્વેશ્ચન. તો over voltage, option number B overload, option number C earth fault યા option number D short circuit. તો તેનો સાચો જવાબ આવશે option number C earth fault. ELCB circuit છે તે અર્થ ફોલ્ટને રક્ષણ આપે છે. મિત્રો, આ ક્વેશ્ચન ધ્યાનથી જોજો. ELCB, એલસીબીની વાત કરીએ, આપણે ELCBની વાત કરી છે. ELCB circuit તથા વાયરિંગને અર્થ ફોલ્ટ સામે રક્ષણ આપે છે, જ્યારે MCB short circuit સામે રક્ષણ આપે છે. જે MCB switch હોય છે તે શોર્ટ સર્કિટ સામે રક્ષણ આપે છે. Thermal overload relay power load સામે રક્ષણ આપે છે. ઓકે, તો મિત્રો, આ છે 10 10 એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે આપણે એક વિડીયોમાં કવર કર્યા છે, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમારા 10ને પહેલાં જરૂરથી આપણે નોટ કરી લેવાના છે અને ચોક્કસથી આપણે એની ટેસ્ટ પણ લેવાના છે. તો આ ક્વેશ્ચન તમને કેવા મિત્રો ગમ્યા? તમને વિડીયો અચ્છો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો. હવે બીજા વિડીયોમાં બીજા 10 ક્વેશ્ચન એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એવા લાવીશ, એ વિડીયોમાં આપણે કવર કરીશું.